વાંધો નહીં, તો તમે એને સમય આપો, એને નોટિસ આપો.
હા, ના ના, એ બધું અમારી જગ્યા છે, અમે લઈ જ લેવાના હોય.
પણ નોટિસ આપો તમે, તમે નોટિસ આપો.
પંદર દિવસનો સમય
નોટિસ આપ્યા વગર તમે આને dimolation ક્યાં છે?
અરે બધું કરેલું જ છે ભાઈ, આ મહિના પહેલાનો હુકમ છે.
આપો ને. પણ ક્યાં તમને આપી છે નોટિસ?
આ લોકોને નોટિસ નથી આપી બેન, નોટિસ નથી આપી.
એ બધા કે છે એમ થોડું હાલે. અને એ તમને થોડું બતાવવાનું, એમ નહીં, તમને થોડું બતાવવાનું છે મારે.
પણ એમ નહીં તો એમ નહીં, પોલીસ એટલે તો તમારે દાદાગીરી કરી ના કરવાનું છે?
ના, દાદાગીરીની વાત નથી.
દાદાગીરી છે તે અમે
આ ગરીબ માણસો હારે તમારે દાદાગીરી કરવાની છે?
તમે આ પોલિટિકલ ભાષા અહીં ના વાપરશો. On record,
political નહીં, એમ
ના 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 ના,
on record, on record વસ્તુ છે.
નહીં, જે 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 કાયદો છે એની વાત કરું છું.
ઓન રેકોર્ડ ઓર્ડર સાથે ઊભા છીએ, કોર્ટના કોર્ટના ચુકાદાની સાથે ઊભા છીએ, એમને એમ નથી ઊભા.
આ મારી પાસે, હું અમારી પાસે હાથમાં છે, અમારા પાસે હાથમાં છે.
તો તો આ મેટર ત્રણ વર્ષથી હાલતું હતું, પહેલા નો આવ્યા હોત. કોર્ટનું પત્યું પછી જ આવ્યા ને, એની પહેલા આવ્યા. આપણું કામ કરો, ચલો. પીજીવીસીએલ વાળા કામ કરજો તમારું, ચલો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ,
પીજીવીસીએલ વાળા ઓફિશિયલ ઓર્ડર તમારો થઈ ગયો, કરી દો કામ.
ભાઈ ઓર્ડર તમે લઈને તમારા સાહેબને બોલાવો પેલા.
એ ભાઈ, તમે તમને થોડા દેવા
નહીં તો
એ
બંધાયેલા છે?
તમે
રેવા દો એ બધી.
અમે કહીએ છીએ.
ના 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 ના,
ક્યાં છે પીજીવીસીએલ નો સ્ટાફ?
આ ગાડી એ પાછળ લેવડાવી, આપણી
ક્યાં છે?
એટલે તો શાંતિથી પ્રેમથી ક્યારના વાત
ગાડી સામે લેવડાવી, આપણી જે બાઈક
અમે તમારી જોડે શાંતિથી પ્રેમથી જ વાત કરી.
એમ નો હાલે બેન. આ તમે આ તમે છે ને બળજબરી કરો છો પોલીસ તરીકે.
ક્યાં ગયા ભાઈ? ક્યાં બીજી આ કરજો
ઉભા રહ્યો ભાઈ,
એને પેલું કાઢો, એમાં જેસીબી કેમ જશે?
ભાઈ ભાઈ તમારા અધિકારીને બોલાવજો.
બેન, કરે છે એમ ડાયરેક્ટ કોઈ વસ્તુ તમે પાડવા માંડો માં તમારા કહેવા પ્રમાણે અમે પ્રેમથી ખાલી કરી.
એમ નહીં, તમારે આ લોકોને આમાં લખેલું છે કે તમારે
ભાઈ
એને એને કહી ગયા બધું, એને ખાલી કરી દીધું.
નોટિસ આપવી પડે.
કઈ જ દીધું છે કાલની.
હવે તમે અત્યારે આવીને નવું ઊભું કર્યું, તમે અત્યારે આવીને આ બધું નવું ઊભું કર્યું, તમે આ બધું ઊભું કર્યું.
એમ નહીં તો એમ નહીં તો એમ નહીં તો તમારે એને તમે તમે
એમ એમ નહીં રાજુભાઈ,
બરાબર?
આ મારા ઘરના કાયદા છે, આ મારા ઘરના કાયદા છે.
તો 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 ચાર વર્ષથી હાલે છે, પાડવા ન આવ્યા હોત.
એમ નહીં, પાંચ વર્ષથી હાલે, પાંચ વર્ષથી હાલે, પાંચ વર્ષથી હાલે છે
ઓફિશિયલ લેટર ને લઈને આવ્યા છીએ. તમે ખોટી વસ્તુ ન કરશો. મામલતદાર સાહેબની હાજરી છે, અમે હાજર છીએ, અમારી જગ્યા છે, અમે લઈએ.
હા તો મામલતદાર સાહેબને બોલાવો, મામલતદાર સાહેબને બોલાવો.
ક્યાં છે? આ રહ્યા, જોઈ લો ને, આ રહ્યા.
ક્યાં છે, ક્યાં છે સાહેબ? એક મિનિટ, એ બે તમે બોલો માં સાહેબ, એક મિનિટ, એક મિનિટ, તમે બોલો માં.
પણ ટાઈમ આપો,
એક દિવસ એક રાતમાં જવું
લઈ લો ને આપણે એમની ગાડી.
તમે હુકમ કરેલો છે કઈ?
તમે છે ને જો જે કઈ પણ કોર્ટમાં ચેલેન્જ કરજો.
એક મિનિટ તમે ના ના, એ તો અત્યારે તમે કાર્યવાહી
ચેલેન્જ કરજો કોર્ટમાં, અમને
ના તો ચાલીસ નહીં
કરો છો.
કોઈ વાંધો નથી.
વાંધો નહીં.
તમે હુકમ કરેલો છે સાહેબ, તમે મને જવાબ દો મામલતદાર તરીકે. હાજી
હા,
છે, મને બતાવો, ઓર્ડર બતાવો.
એવું તમને બતાડીશું તમે કોર્ટમાં રજૂ કર.
ના ના, એમ નો હાલે, એમ નો હાલે.
નો હાલે ભાઈ, એમ તમે કયો એમ થોડું બધું હોય.
કઈ તમે કઈ ખાખી વર્દી પહેરી એટલે કઈ આ બધાને દબાવી દેવાના?
ના, તમે ભાઈ કે ભાઈ આમ આવી ગયા ગમે એમ નો હાલે, નો મળે.
ના ના, એમ નો હાલે, તમારે ઓર્ડર આપવો પડે.
ના, એ અમે અમારા અધિકારીને દેવા બંધાયેલા છીએ, તમને નહીં.
આ તમે આ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય છે મેડમ, તમે વાંચી લ્યો એકવાર,
બાકી કોઈને ઓર્ડર આપવાની જરૂર નથી, કોઈને ઓર્ડર આપવાની જરૂર
દેવાની અમને
આ
આ તમે
વંચાવવાની,
નથી.
મેમ, આ ઓર્ડર
વાંચી લ્યો,
બરાબર છે?
છે, ઓર્ડર બતાવો ને એમને.
તમે કોણ અમારી પાસે ઓર્ડર
તમે
તમે આગળ
પણ અમને વંચાવવાની વાત છે
વાંચી લ્યો. કોણ
એ તો
બેન.
માંગવા વાળા એટલે એમની કોણ
રજૂઆતો હોય, એમાં તો આગળ રજૂઆતો હોય,
એમને તમારા ઓર્ડર છે વંચાવવાની અમને બેન.
માંગવા વાળા એટલે એમની તો તમારે મન ફાવે એમ કરવાનું.
એ તો રજૂઆતો હોય સાહેબ, એ થોડો ઓર્ડર છે કઈ.
ફાવેની વાત નથી,
પણ એમની તો કાયદાકીય રીતે કરો ને.
હા, એવી ખોટી વાતો કરવાની કાયદાકીય રીતે જ હાલે
તમારી પાસે છે, તમારી પાસે ઓર્ડર
અમે
છે,
છે,
અમે ખાલી કરવા તૈયાર છીએ, અમે
કાયદાકીય રીતે જ હાલે છે.
બસ તો કરી દો, તો કરી દો,
ખાલી કરવા તૈયાર છીએ, પણ પણ
કરવું જ પડે એમાં.
તો કરી દો.
તમારે ઓર્ડર આપવો પડે, ઓર્ડર આપવો પડે.
કોર્ટનું મારે માનવું પડે તમારે.
હા તો હું માનું જ છું ને, રજૂઆત નથી.
અરે એ તો રજૂઆતો છે, આ તો રજૂઆતો છે, ઓર્ડર આને કહેવાય, આને આને રજૂઆત કહેવાય.
આ કોર્ટે
આ છે ને જે order order O O R D R order લખેલો છે,
કોર્ટે હુકમ કરેલો છે. તમે આ ફાડી નાખોમાં, આ તો તમે ફાડી નાખોમાં, તમે
આ ઓર્ડર લખેલો છે, આ ઓર્ડર મુજબ હાલવાનું.
હા, ફાઇનલ ઓર્ડર જુઓ, બીજી બધી
પોલીસ તરીકે દાદાગીરી કરી ના કરો માં. સાહેબ તમે જો મામલતદાર છો,
હાલો, હમણાં આગળ કરો. માંગુ સાહેબ, અહીંયા આવી જાઓ.
રજૂઆત છે ને, ઓર્ડર જે છે ને
આ રજૂઆત નથી બેન, તમે વાંચો. આ તમે વાંચો, રજૂઆત નથી, નોટિસ નથી આપી, જાણ નથી કરી. આમાં ચોખ્ખું લખ્યું છે, ચોખ્ખું લખ્યું. કાર્યવાહી કાર્યવાહી કરતા પેલા એ લોકોને સાંભળો. એ ભાઈ, તારી પાસે કઈ છે? આ તમે કોને પૂછીને પાડો છો? જો આ કોર્ટનો હુકમ છે હો. ભાઈ, એટલે
સામાન તો કાઢવા દેવા જોઈએ કે નહીં? એમને
સાહેબ, તમે હુકમ આપો ને મને.
હા,
પેલા હુકમ, તમે કાર્યવાહી કરો એ પેલા હુકમ આપો તમે. ભાઈ, જેસીબી વાળા ભાઈ, એ ભાઈ, તમે હમણાં કઈ કાર્યવાહી ન કરતા હો. સાહેબ, તમે હુકમ આપો ને મને.
હા,
પેલા હુકમ, તમે કાર્યવાહી કરો એ પેલા હુકમ આપો તમે. ભાઈ, જેસીબી વાળા ભાઈ, એ ભાઈ, તમે હમણાં કઈ કાર્યવાહી ન કરતા હો. કાર્યવાહી ન કરતા, મને હુકમ આપો પેલા, પછી તોડી નાખો તમ તારે, અમને વાંધો નથી.
ક્યાં ગયા?
નિયમ પ્રમાણે, કાયદા પ્રમાણે જે કરવાનું થતું હોય અમે તૈયાર છીએ, અમારી સહમતિ છે.
એમની અત્યારે ખાવાનું માંડ કરવી, આ લેવાનું પણ તમારે બે કંડી અઠવાડિયું અગાઉ તો કેવું જોઈએ ને અમને.
આ તમારા મામલતદારે જવાબ નથી આપી શકતા. એ તો જવાબ આપે. આ ઓર્ડર છે, હુકમ થયો છે એનો. આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે.
પંદર દિવસ પહેલા નોટિસ આપો ને તો મકાન ખાલી કોઈ ના નથી પાડતા.
સવારના ખાલી થાય એમ થોડું
અહીંયા અહીંયા આઈજી સાહેબ નો બંગલો બનાવવો છે એટલે હું તમારા ગરીબ માણસોને મારી નાખવાના?
ટાઈમ આપવો
સાહેબ, આ આ તમારી જવાબદારી ફિક્સ થાય. તમે આ પેલા વાંચી લ્યો, પછી જે કઈ કાર્યવાહી કરવી હોય એ કરજો.
આપ મેજિસ્ટ્રેટ છો તો આપને કહું છું, કયા સાહેબની સૂચના છે? મામલતદાર સાહેબની. તો મામલતદાર સાહેબ પાસે ઓર્ડર છે આ લોકોનું dimolation કરવાનો. આપો ને, પણ આપો ને મને. અને આ વાંચી લેજો, તમે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ ન કરતા, કારણ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે કોઈ પણ dimolation કરો તો એને કાર્યવાહી કરતા પહેલા પંદર દિવસ પહેલા તમારે એને જાણ કરવી જોઈએ, એને સમય આપવો પડે. કલેક્ટર સાહેબ શું કરે ખબર છે સાહેબ. અને તમે એકલા તમારી વર્દીનો ન જુઓ, માનવતાનું જુઓ, આ દેશના બંધારણનું જુઓ, કાયદાનું જુઓ, ગરીબ માણસોનું જુઓ.
એ અભી ક્યાં
આઈજી સાહેબનો બંગલો બને છે એનો મતલબ એવો નથી કે તમે દાદાગીરી કરીને આ બધાને હટાવી દો અહીંથી.
ઘરમાં બધાનો માલ સામાન પડ્યો, થોડુંક ધ્યાન રાખવું પડે ને. પાડવાની ના નથી, પણ પંદર દિવસ અગાઉ નોટિસ આપી હોય ને તો એ લોકો મકાન ખાલી કરી
તો આપવી પડે ને સાહેબ, ગમે એ માણસ
આમાં લખેલું છે નોટિસ આપવાનું.
શકે, આમાં ખાલી કરીને વ્યા જાય, એમાં ક્યાં ના છે?
એમની અમારી જગ્યાએ તમે હો તો તમે ફેરવી શકો રાતમાં, તે મને કયો.
તમને એમ કીધું બંગલો ખાલી કરી દે, તમે
બે જગ્યાએ
અમારી જગ્યાએ તમે
કેમ રાતમાં
ક્યાંક
હો તો ફેરવો.
બંગલો ક્યાં ક્યાં વયા જવા?
વ્યા જાય, અત્યારે ક્યાં જાય?
તો રાતમાં મહેમાન ક્યાં ફેરવો અમારે?
તાત્કાલિક ક્યાં ગોતવા જાય?
અઠવાડિયું બે દી મુદત આપો અમને.
માનવતાનું તો વિચારો કે એક રાતની અંદર કઈ રીતે આ બધું
એમની અમારી જગ્યાએ તમારી પોઝિશન આવી હોય તો તમે ક્યાં જવાના છો?
ધોબી ઘાટમાં ચાર ચાર મહિનાથી નોટિસ દીધી તોય માણસ નથી ખાલી.
બનાવી બોલો,
ચાર ચાર મહિના થઈ ગયા નોટિસ.
નાના નાના
અમને એક
તમે અમને બે દી ત્રણ દી આપો, મુદત આપો.
બાળકો છે અમારે.
રાતમાં અમારી જગ્યાએ તમે હો તો તમે ન ફેરવી શકો સાહેબ. રાતમાં નાના બાળ બચ્ચા વાળા થોડા ફેરવી તો મુદત તો આપો અમને.
એ આ ઉતારતો, આ નજીકથી ઉતારો.
સામાન ભરીને ક્યાં નાખવા જાવું અમારે?
નહીં, રાતમાં થોડું કે રૂમે કોઈ આપે,
તાત્કાલિક તમે ક્યાંય ભાડે રાખવા જાવ તો હોય, રાતમાં થોડી મળી જાય સાહેબ.
ગમે માણાની મજબૂરી જોવી પડે.
તમને કઈ નોટિસ બોટિસ આપી?
કાંઈ અમને નથી આપ્યું, તો તમે ખાલી ન કરી નાખો. આ તો ઓચિંતાના આવી છે, રાતે ફેરવી પડી. અને એમ છે ને અમારી જગ્યાએ એની પોઝિશન એવી એટલે રાતમાં એને રૂમ મળે?
માવા બનાવો એક માવો બનાવી દો.
તમે કહો, કોઈને ન મળે રાતમાં રૂમ.
કોઈ અમારા વ્યક્તિ એવું નથી કે ખાલી નહીં કરી આપે,
અને આ કારમાં માવા ખાવા નથી.
અમે બધા ખાલી આપવાના થઈ આપવાના, પણ અમને મુદત આપો.
પણ સામે ટાઈમ
મુદત વગરનું આમ નમ ન કરો.
પેલા અત્યારે આપણે માવો બનાવી દે.
એટલો બધો મહેમાન ને બાળ બચ્ચા રાતમાં ક્યાં રાખીએ? કાંઈ કોઈ નહીં પડે. કાંઈ નહીં, રાતમાં થોડું પડે. આપણે ક્યાં ના પાડી ખાલી કરવાની? મુદત તો આપવી પડે ને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.